ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે મેથી દાણાનું શાક બનાવવાનું છે. તો મેથી દાણાને આપણે ગરમ પાણી કુકરમાં મેલી અને એમાં આપણે મેથી દાણાને ઉમેરી દઈએ, એટલે આપણા મેથી દાણા સારી રીતે બફાઈ જાય. ત્યાર પછી આપણા મેથી દાણા બફાઈ જાય તો તેને એક વાટકામાં આપણે કાઢી લેશું અને એક ગેસ ઉપર કઢાઈ મેલી એમાં થોડું તેલ નાખશું. તેલ થોડુંક વધારે પડતું લેવાનું અને એમાં તેલ આવે એટલે જીરું, હિંગ અને લીમડો નાખીશું વઘાર માટે. અને પછી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી અને એને હલાવી લેશું. થોડું હલાવી અને પછી એમાં આપણે બધા મસાલા કરશું. હવે એમાં આપણે ડુંગળી નાખી દઈએ. ડુંગળીને પણ હલાવી લઈએ એટલે ડુંગળીનો આપણો કાચો સ્વાદ વયો જાય ને પછી એમાં આપણે બધા મસાલા કરીએ. તો હવે આપણી ડુંગળી એકદમ પાકી ગઈ છે. તો ચાલો હવે આપણે એમાં પહેલાં હળદર અને નિમક એક ચમચી, મેથી દાણામાં તો નાખેલું જ છે, તો આપણે ડુંગળી લસણ પૂરતું નાખવાનું છે. ધાણા જીરું અને થોડો ગરમ મસાલો, આ બધું નાખી અને આપણે એને હલાવી લઈએ. એ બધું સારી રીતે મિક્સ થઈ જાય ને પછી એમાં આપણે 2 ચમચી મરચું નાખીશું. મરચું નાખી અને એને ફરીથી આપણે હલાવી લઈએ. એ બધું મિક્સ થાય પછી એમાં આપણે મેથી નાખી દેવાની છે. જે બાફેલી આપણે રાખી હતી તેને નાખી અને આપણે મિક્સ કરવાની છે. મેથી મિક્સ થઈ ગઈ પછી એને થોડી વાર માટે આપણે એમને એમ ચડવા દઈશું. હવે એને આપણે ફરીથી હલાવી અને એમાં આપણે થોડું પાણી ઉમેરશું. પાણી ઉમેરી અને પાછું મિક્સ કરી અને એને આપણે સડવા દેવાની છે, જેથી મેથી થોડા જાજી કાચી રહી હોય તો પાકી જાય અને મેથીનું એકદમ ટેસ્ટી સરસ શાક બનીને તૈયાર થઈ જાય. તો હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તેને ગેસ બંધ કરી અને નીચે એક તપેલીમાં લઈ લેવાનું છે.
તો આપણું શાક તપેલીમાં ઠલવાઈ ગયું છે. તો હવે આપણે એને ધાણા વડે ગાર્નિશિંગ કરીશું. તો આપણે લીલા ધાણાને થોડા થોડા માથે ગાર્નિશિંગ કરી અને પહેલાં હલાવી લેશું અને હલાવ્યા બાદ પાછા એને ઉપરથી આપણે ધાણા થોડાક ગાર્નિશિંગ કરવાના છે. તો આપણું મેથી દાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ લાલ ચટક જેવું સરસનું. જે ઉનાળાની ઋતુમાં કાંઈ શાક ન ભાવે ત્યારે મેથી દાણાનું શાક બનાવીએ આવી રીતે તો બહુ જ ખાવાની મજા પડે છે. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.